ગીગાને એક ચેલન ફેંકીને કહું છું, ભમર, તારે જ્યાં હતાવું હોય ત્યાં હતાઈ લેજે, બાકી તારા ગોબા ઉપડી જાહે એમાં તું સમજી જાજે, બધાય મૂકી દે, પણ આ આરીસના ચારણો તને નહીં મૂકે. હાથમાં પતાળમાંથી ગમે ત્યાં હોય ત્યાં તને કાઢી લે, એ વાત ફાઇનલ છે. તારે જ્યાં જવું હોય ત્યાં જાજે, બાકી તને કોઈ જમીને નહીં હંગરે. એમાં હજી અમારે સોનાલાઈનો ગિરીશ આપાનો આદેશ છે, એટલે કઈ બોલતા નથી, સમજી લેજે, બાકી તારા ગોબા ઉપડી જાય એ સો ટકાની વાત છે.
નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, તમને ખબર જ હશે, તળાજામાં ગીગા ભમ્મર નામના વ્યક્તિએ માતાજીનું ને ચારણ સમાજનું અપમાન કર્યું હતું. બધાને ને આખા ગુજરાતને ખબર છે. એને લઈને આખો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, આ વિડીયો તમે જોયો જ નહીં હોય અને ગીગા ભમ્મરને જે ધમકી આપતો હોય એવો વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે. અને મિત્રો, ભાઈ એવું કહી રહ્યા છે કે સોનલ ધામથી જે અમને આદેશ આપવામાં આવ્યો છે એટલે શાંતિ રાખીને બેઠા છીએ, કે તો તને ગીગા ભમ્મર ઘરેથી ઉપાડી લઈએ. અને બીજી મિત્રો, તમને એ વાતની ખબર નહીં હોય, ચારણ સમાજ અને આહિર સમાજ મામા ભાણેજનો સંબંધ છે. અને મિત્રો, આ બંને સમાજ એક લોહીની કહી શકાય. અમુક લોકો મિત્રો એવા હોય છે કે જે સંબંધો બગાડવા માટે કરતા હોય છે, જેમ કે ખાસ કરીને અમુક અમુક વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને ગીગા ભમ્મરે સો ટકા ભૂલ કરી છે, એને સજા પણ મળવી જોઈએ. લોકો મિત્રો આખા સમાજનું નામ પણ લેતા હોય છે. એટલે મિત્રો, આ ભાઈનો એક વિડીયો વાયરલ થયો છે ખુલ્લેઆમ ધમકી આપતા હોય એવો. તો મિત્રો, તમારું આ વિડીયો વિશે શું કહેવું છે જરૂરથી કોમેન્ટમાં જણાવજો અને જુઓ બીજો ભાઈનો વિડીયો.
હું આલીસથી લાખાભાઈ ગઢવી ગીગાને એક ચેલન ફેંકીને કહું છું, ભમર, તારે જ્યાં હતાવું હોય ત્યાં હતાઈ લેજે, બાકી તારા ગોવા ઉપડી જાહે એમાં તું સમજી જાજે, બધાય મૂકી દે, પણ આ આરીસના ચારણો તને નહીં મૂકે. હાથમાં પતાળમાંથી ગમે ત્યાં હોય ત્યાં તને કાઢી લે, એ વાત ફાઇનલ છે. તારે જ્યાં જવું હોય ત્યાં જાજે, બાકી તને કોઈ જમીને નહીં હંગરે. એમાં હજી અમારે સોનાલાઈનો ગિરીશ આપાનો આદેશ છે, એટલે કઈ બોલતા નથી, સમજી લેજે.